નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચલાલી ગામમાં 10 દિવસથી કાલોલ નર્મદાનું પાણી બંધ થઈ જતાં ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં ચલાલી ગામના પાણીના પંપમાંથી ઘોડા તેમજ જાંબુડી ગામમાં નર્મદાનું પાણી પહોંચતું હતું, પરંતુ પંપસેટ મશીનરી ખરાબ થવાના કારણે છેલ્લા 10 દિવસથી પાણી ન મળતા ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે ગામના નાગરિક દ્વારા નર્મદા વિભાગને ફોન કરી જાણ કરતા અધિકારીએ જણાવ્યું હતું કે 250 એચપીની મશીનરી છે, પંપસેટ પણ જૂના થઈ ગયા છે, કામ ઘણું બધું છે, પાણી ક્યારે આવશે કોઈ નક્કી નહીં તેવો જવાબ આપ્યો હતો. તંત્ર દ્વારા વહેલી તકે પાણી મળી રહે તેવી ગ્રામજનોની માંગ છે. પાણી પુરવઠાના અધિકારીઓને રજૂઆત કરી છે. ચલાલી ગામમાં બોર અને કૂવા છે પણ પાણી ઓછું મળે છે. ગામમાં નર્મદાનું પાણી આવે છે પણ 10 દિવસથી બંધ થઈ ગયું છે. નર્મદા વિભાગમાં ફોન કરી કહીએ તો અધિકારીઓ કહે કે કાલે ચાલુ થશે, બીજા કોઈ અધિકારીઓ કહે કે કોઈ નક્કી નહીં ક્યારે પાણી ચાલુ થશે. તંત્રને મારી અપીલ છે કે ચલાલી ગામને પાણી પૂરું પાડવા બીજો કોઈ અન્ય વિકલ્પ નથી, માત્ર નર્મદાના પાણી ઉપર નિર્ભર છે, તો તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ લાવવા અનુરોધ છે તેવા સ્થાનિક નાગરિક અજયસિંહ ચૌહાણની અપીલ છે. Manomanthan news, Ashok Rathod, Kalol.
Kalol તાલુકાનું ચલાલી ગામ છે, છેવાડાનું ગામ છે. ત્યાં 10 દિવસથી પાણી આવતું નહીં. પાણી પુરવઠામાંથી વાત કરીએ તો એવું કહે છે કે પાણી આવશે આવશે, પણ અત્યારે 10 દિવસ થઈ ચૂક્યા છે, હજી પણ પાણી આવ્યું નથી. નર્મદા નિગમના સાહેબને અમે ફોન કર્યો તો એવું કહે છે કે મોટર બળી ગઈ છે, મોટર બંધાશે તો પાણી આવશે. અને 2-3 વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. અત્યારે પંચાયતમાં પણ મેં અમને જઈને કે બેનને વાત કરી, તલાટી કમ મંત્રીને, તો એવું કહે છે કે પાણી ના આવે તો અમે શું કરીએ? તો ચલાલી ગ્રામમાં અત્યારે કોઈ સરપંચ નથી, તો ચલાલી ગામના ગ્રામજનો ક્યાં જાય, કોને વાત કરે, કોને વેદના કરે? તો તંત્રને અમારી ખાસ વિનંતી છે કે વહેલી તકે પાણી આવે અને સમસ્યાનું નિરાકરણ કરે. અજયસિંહ ચૌહાણ, ગામ ચલાલી.